પારડી પોલીસે સાયબર ક્રાઇમ ફ્રોડથી લોકોને સાવચેત કરવા અભિયાન હાથ ધર્યું. પારડી તાલુકાના સરપંચ, ઉપસરપંચો સાથે બેઠક યોજી માહિતગાર કર્યા. દિવસે ને દિવસે સાયબર ક્રાઇમ ગુનામાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે સાયબર ક્રાઇમથી લોકોને બચાવવા પારડી પોલીસે એક અભિયાન હાથ ધર્યું હતું અને લોકોને જાગૃત કરવા હેતુ આજે સોમવારના રોજ સાડા અગિયારેક વાગે પારડી યુનિટી હોલ ખાતે પારડી પોલીસે પારડી તાલુકાના સરપંચો, ઉપસરપંચો સાથે એક બેઠકનું આયોજન કર્યું હતું, જેમાં તેમને સાયબર ક્રાઇમથી બચવા માટેની વિસ્તૃત માહિતી આપી હતી. જે બાદ સરપંચોને પણ પોતપોતાના ગામમાં બેઠક યોજી ગામ લોકોને જાગૃત કરવા માટે જણાવ્યું હતું. આમ પારડી પોલીસ સરપંચો સાથે બેઠક બાદ વિવિધ ગામોમાં બેઠક યોજી લોકોને જાગૃત કરશે. પારડી પોલીસ મથકના ઇન્ચાર્જ ડીવાયએસપી કુલદીપ નાય અને પારડી પીઆઈ જીઆર ગઢવીની ઉપસ્થિતિમાં મળેલી બેઠકમાં મોટી સંખ્યામાં પારડી તાલુકાના વિવિધ ગામોના સરપંચો અને ઉપસરપંચો ઉપસ્થિત રહ્યા હતા અને ડીવાયએસપીએ માહિતી આપતા જણાવ્યું હતું કે સાયબર ફ્રોડમાં આરોપીઓ જુદી જુદી એપ્લિકેશનો દ્વારા લોકોને લોભામણી લાલચ આપીને છેતરપિંડી આચરે છે, તેમજ બેંક, આધાર કાર્ડ જેવા દસ્તાવેજોમાં તમારે કેવાયસી કરવાનું કહીને અન્ય યુક્તિ અપનાવીને ઓટીપી નંબર મેળવી ચીટિંગ કરતા હોય છે અને હાલ તમારા ખાતામાં ભૂલથી પાંચ હજાર કે દસ હજાર ટ્રાન્સફર થઈ ગયા છે કહી કોલ કરી પરત માંગે છે અને લોકો આપી પણ દે છે અને છેતરપિંડીનો ભોગ બને છે. નાગરિકોએ કોઈ પણ પ્રકારની લોભામણી લાલચમાં આવીને ઓટીપી નંબર શેર ન કરવો જોઈએ. આ સાથે ન્યૂ વીડિયો બનાવી બ્લેકમેલ કરવામાં આવે છે, ત્યારે લોકોએ નવા નંબરથી આવતા વીડિયો કોલ પોતાના ચહેરો ન આવે તે રીતે રિસીવ કરવા અથવા તો અજાણ્યા સાથે વીડિયો કોલથી વાત કરવાની ટાળવા જણાવ્યું હતું. સાથે નશો એક વ્યક્તિને બરબાદ નથી કરતો, આખા પરિવારને બરબાદ કરે છે, જે અંગે ચિંતા વ્યક્ત કરી લોકોએ દારૂ, ડ્રગ્સ, ગાંજાના નશાથી દૂર રહેવાનું જણાવ્યું હતું અને આજુબાજુના વિસ્તારમાં આવી નશાની ચીજો વેચાણ થતી હોય તો પોલીસનો સંપર્ક કરવા અપીલ કરી હતી. આમ પારડી પોલીસે સાયબર ક્રાઇમ વિશે માહિતી આપી હતી અને આવનાર દિવસોમાં અલગ અલગ ગામોમાં બેઠક યોજી સરપંચોને પોતાના ગામમાં નાગરિકોને જાગૃત કરવા જણાવ્યું હતું.